ગુજરાતમાં ભ્રષ્ટાચારનો વ્યાપ વધવા પામ્યો છે અને આ ભ્રષ્ટાચારને નાથવા માટે અરજદારો એસીબીનો સંપર્ક કરી રહ્યા છે અને એસીબી દ્વારા છટકું ગોઠવીને ભ્રષ્ટાચારીઓને ઝડપી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના પાંથાવાડામાં એસીબી ટ્રેપ કરીને વધુ ત્રણ ભ્રષ્ટાચારીઓને રંગે હાથ ઝડપી લેવામાં આવ્યા છે. પાંથાવાડામાં આવેલ તિરુપતિ બાલાજી માધ્યમિક શાળામાં ફરિયાદીના દીકરાને ધોરણ અગિયાર સાયન્સમાં એડમિશન લેવાનું હોવાથી જે ગ્રાન્ટેડ શાળાની સરકારી ધારાધોરણ મુજબની નિયત કરેલ ફી રૂપિયા ત્રણસો એંસી ચાલતી હોવા છતાં ફરિયાદી પાસે આરોપી મનોજકુમાર પટેલ આચાર્ય તથા અરવિંદકુમાર શ્રીમાળી સંચાલક દ્વારા રૂપિયા વીસ હજારની ગેરકાયદેસર લાંચની માગણી કરવામાં આવી હતી. હાલમાં રૂપિયા દસ હજાર અને બીજા સત્રમાં રૂપિયા દસ હજાર હાલમાં આપવાનું જણાવ્યું હતું. જે લાંચની રકમ ફરિયાદી આપવા માગતા ન હોવાથી એસીબીનો સંપર્ક કરતા ફરિયાદીની ફરિયાદના આધારે લાંચના છટકાનું આયોજન કરતા લાંચના છટકા દરમિયાન મનોજકુમાર પટેલ સાથે વાતચીત કરી અર્જુનભાઈ સોલંકીને આપી દેવાનું જણાવતા અર્જુનભાઈ સોલંકીએ લાંચના નાણાં પંચો રૂબરૂ સ્વીકારી પકડાઈ જતા ગુનો કર્યો હોવાથી ત્રણેય આરોપીને પકડીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.